મમ્મી, આ ચીઝવાળી છે, પાવવાળી આઈટમ બનાવી હતું એ.
ચીઝવાળી મસ્ત એકદમ ચીઝી પાવ.
ચીઝી મસાલા પાઉ.
હા.
બરાબર, શીખવાડજે છે રીતે બનાયા.
હે, શીખવાડું તને? જો, એને પાવ કાપી દીધા.
હા.
સાઈડ પર મૂકીએ.
સાઈડ પર મૂક્યા. હજી ગેસ તો બધું બંધ હો.
બંધ, હાલ નહીં ચાલુ કરવાનું તું.
હાલે, તો સજાઈને મૂક્યું.
હા.
હવે એક બાજુ શાક સમારી દીધું હતું બધું.
હા, એક નાની ડુંગળી, એક નાનું કેપ્સિકમ,
એક નાનું કેપ્સિકમ, એક નાનું ટામેટું.
એક થોડુંક ટામેટું,
હમ.
મકઈ અને પનીર.
પનીર જોશે જ.
એનું તું એ થોડા મોટા કાપી દીધા બેટા, જો પીસ.
એવું કર્યું.
હા, ઝીણા હોત ને તો મજા આવત. કે ચાલશે?
આમ તો ચાલો, અમુક જે મોટા હોય એ ખાલી નેના કરી દે, બાકી તો નેના જ છે.
હા હા, તમે સમારો ને બધું એનું.
મને લાગ્યું એટલા તો જોશી દેખાય ના પછી.
હારું હેડો, હવે ચાલશે.
બરાબર રાખો.
મોટા હતા એ લઈ લીધા.
હમ.
હવે પીઝા પાસ્તા સોસ.
હા, પીઝા પાસ્તા સોસ થોડો.
થોડોક.
હમ, થોડો ચાટ મસાલો.
થોડોક ચાટ મસાલો.
શેઝવાન.
હમ અડધી ચમચી શેજવાન.
હમ. ચીલી ફ્લેક્સ.
હવે ચીલી ફ્લેક્સ.
ઓ, ખાસા બધા પડી જોઈ એમ ના ડાયરેક્ટ ખોલે.
આટલું જ.
હા, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો. બસ, ઓરેગાનો, મકાઈ.
આવી જાય મકાઈ.
મકાઈ લીધી.
હમ હવે બધું બરાબર મિક્સ કરી દેવાનું.
બરાબર, બધાને મિક્સ કરી દેવાનું. ટોમેટો સોસ નાખ, થોડું નાખવું.
ટોમેટા સોસ નાખું અને મીઠું નાખું ને.
હા હા, મીઠું નાખ હજી તો. મોટું પાઉ છે તે પકડતા ભાવતું નહીં. બસ, હવે સ્વાદ અનુસાર મીઠું.
મીઠું મીઠું થોડુંક જ આવશે, સોસમાં બધા મીઠું હોય ને, અને ચાટ મસાલામાં મીઠું આવે
હા, બરાબર. હમ.
એટલે.
જો, પનીર કોઈ દેખાય એવું હોય.
ના, બધું મિક્સ થઈ ગયું ને મસ્ત.
બધું મિક્સ થઈ ગયું મસ્ત.
હમ.
માયોનીઝ એ નખાય છે, માયોનીઝ નાખવું એ ડાયરેક્ટ આમાં જ નાખી દે આ માયોનીઝ.
ઓહો, ડાયરેક્ટ આમાં માયોની નાખી દેવાનું એટલે.
પણ આપણે માયોનીઝ ખાતા નથી એટલે નહીં નાખ્યું. હવે એ સજાયેલું હતું. હવે એમાં પહેલાં લગાવવાનો પીઝા પાસ્તા સોસ.
હા, સોસ.
ચમચીથી જ મૂકી દે પહેલાં, ખાસો બધો જોશે. લગાવી દીધું.
હા, બંને બાજુ લગાવી દીધો.
હમ, હવે સ્ટફિંગ.
શાક બધું લઈ લેવાનું.
હમ.
બરાબર, વ્યવસ્થિત મસ્ત.
અમુક હવે
હવે હનો વારો આવ્યો એનો.
ફેવરેટ વસ્તુ, જેના વગર બધું અધૂરું છે,
હમ છે.
આ રહી વિશાખાબેન.
વિશાખાબેનની બેન, તમે બધું તૈયાર કરો.
હું તૈયાર જ કર્યું, પણ પેલું ઉપર ઢોકણું આવી છે ને એટલે દેખાય ના.
આવી ગયું. એ ઢોકણું તો હાલ લાવીને બેટા, એટલે
હમ એટલે જ ને પાછળથી આવી ઓને ઢોકવા લાવી હું, એટલે તને દેખાય જ ના. અને હું એ મૂકી તું એટલે તને જણાય ના પાછું.
એવું. હા, તમે રસોડામાં આવો ને એમ એટલે એવું જોઈએ.
હમ ચીઝ શેણાઈ ગયું છે.
હા,
થોડું થોડું બીજું એ શેણી દે, મસ્ત ચીઝી ચીઝી બનાવવાનું.
ચીઝી ચીઝી પાવ
ચીઝી.
શું કહેવાય એના ઓના?
ઓ ન
હમ
જે નામ આપવું એ. આ તો આપણે હું એ વિચાર્યું કે આવું બનાવી દઈએ આપણે. આપણા એ પાવ પડ્યા હતા તે શાકે પડ્યું હતું આપણા. આપણે શાક તો ચોવીસ કલાક આપણા ઘેર હોય જ છે.
હોય જ. જો, ઘરનું બધું.
ચીઝી મસાલા પાવ કહી શકો તમે આના.
હમ થઈ ગયું ને મસ્ત.
વેજીટેબલ વાળા મસ્ત થઈ ગયું. ચીઝ ચીઝ કરી દીધું મમ્મી તો એ.
હમ
તો બંધ કરી દો, બંધ કરી દો. ચીઝના લીધે બંધ નહીં થતા. અને મૂકી દીધું. હવે ધીમા તાપે આને ચડવવાનું.
ચલો, ઉભરે જો
ધીમા તાપે એટલે બધું અંદર બફાઈ જાય, ચડી જાય.
એકદમ. હા, અને મકાઈ તો બાફેલી જ છે
હા, જો મકાઈ તો બાફેલી જ નાખી હતી આપણે.
અને કેપ્સિકમને તો વાર ના લાગે.
હા, બધાને બફા ધીમા ગેસે બફાવા દો.
હવે ધીમા ગેસે ચડવા દેવાનું.
થઈ ગયું મેલ્ટ?
હવે બેટા, ગેસ બંધ કર્યો. જો, ઓગળી ગયું ને બધું.
હો, બધું મેલ્ટ થઈ ગયું.
જો, દેખાય જ છે ને ચીજી એકદમ એકદમ કડક કડક મસ્ત થયા.
ઓહો, ચીઝી ચીઝી. હા હા, દેખાય છે ચીઝ વાળું.
જો, આ બધું ચીજ ને મસ્ત મેલ્ટ થઈ ગયું,
હમ ઓહો, કેટલો ક્રિસ્પ થઈ ગયો બધો, મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી.
ક્રિસ્પી થઈ ગયું એકદમ.
મોઢામાં પાણી આવી ગયું.
હમ
ઓ, ચીઝ ચીઝ વાળું.
ચીઝ મસ્ત
હમ કોઈ નહીં, હવે ખાવા બેસીએ, ખાઈ લો.
ત્યાં મસ્ત. હવે સોસ લગાવીને મસ્ત ખાઈ લો. રાધે રાધે.
રાધે રાધે.